લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કાના મતદાન દરમિયાન 20 છોટાઉદેપુર સંસદીય વિસ્તારમાં આવતા 146 પાદરા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પત્ની સાથે મતદાન કર્યું હતું. પાદરા ખાતે પ્રાથમિક કુમાર શાળા નંબર 3માં મતદાન કરવામાં આવ્યું હતું. મતદાન બાદ મીડિયા સમક્ષ ભાજપને સ્પષ્ટ બહુમતી મળશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો. સાથે રાષ્ટ્રહિતનું કામ કરનારી સરકારને પ્રજા ચૂંટી લાવશે તેવો પણ આશાવાદ તેઓ દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો.
લોકશાહીનો પર્વ એવો આજે મતદાનનો દિવસ છે. આજે મેં મારા મતાધિકારનો ઉપયોગ કર્યો છે. સાથે હું પાદરા વિધાનસભાની જનતાને અપીલ કરીશ કે તેઓ પણ પોતાનો મતાધિકારનો ફરજિયાત ઉપયોગ કરીને આ દેશ હિતમાં કામ કરતી સરકાર પોતાનો મનપસંદ ઉમેદવાર પસંદ કરીને લોકહિતમાં મતદાન કરે. અને મને એટલો પાદરા વિધાનસભાની જનતા પર વિશ્વાસ છે કે તેઓ એવા ઉમેદવારને પસંદ કરશે જે ઉમેદવાર રાષ્ટ્રહિતમાં કામ કરી શકે અને એ ઉમેદવારને જીતાડીને દિલ્હી મોકલશે, જેથી કરીને રાષ્ટ્રહિતમાં કામ કરતી સરકાર બને અને લોકહિત, જનસેવા અને રાષ્ટ્રભાવનાથી કામ કરતા વડાપ્રધાન આ દેશમાં બને.